યાદ છે ને પાટીદાર, જેના ખમીર અને ખુમારીને આજે પણ દુનિયા કરે છે સલામ? જો એક પાટીદાર તેના નિશ્ચયથી ભારતનો નકશો બદલી શકે, તો જ્યારે ખૂણે ખૂણે પ્રસરેલો અને સફળતાના નવા શિખરો સર કરી રહેલો પાટીદાર સમાજ એક સાથે એક પ્લેટફોર્મ પર આવે, તો એ સર કરી શકે સફળતાની નવી ઊંચાઈઓ, એ રચી શકે કીર્તિનો એક નવો ઇતિહાસ. અને એ જ દિશામાં એક મજબૂત કદમ એટલે global Patidar business organisation GPBO. દુનિયાભરમાં ફેલાયેલા અનેક બિઝનેસીસ સાથે સંકળાયેલા તથા success અને ગ્રોથનો ગોલ ધરાવતા બિઝનેસમેન માટેનું ગ્લોબલ પ્લેટફોર્મ. સરદારધામના પ્રમુખ સેવક શ્રી ગગજીભાઈ સુતરિયાના ફ્યુચરિસ્ટિક વિઝનનું પરિણામ એટલે GPBO.
Sardardham mission 2026 અંતર્ગત પાંચ લક્ષ્યો નક્કી કર્યા છે. તેમાંનું મહત્ત્વનું લક્ષ્ય છે GPBO, એટલે ગ્લોબલ પાટીદાર બિઝનેસ ઓર્ગેનાઇઝેશન. જીપીબીઓની રચના B2B, P2P, ગામથી લઈને ગ્લોબલ સુધી વૈશ્વિક જોડાણ માટે આપણે રચના કરી.
વ્યાપાર અને ઉદ્યોગ ક્ષેત્રે આર્થિક પ્રગતિનો રાહ ચીંધતા, સામાજિક અને રાષ્ટ્રીય જવાબદારીઓ પૂરી કરવા માટે પહેલ કરતા જીપીબીઓના મૂળમાં છે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા પ્રેરિત, એટલે કે સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણનું મજબૂત સૂત્ર. business નેટવર્કિંગની નવી ઓળખ સમાન જીપીબીઓનું ઓબ્જેક્ટિવ છે નેટવર્કિંગ થકી દરેક બિઝનેસમેન માટે success, પ્રોગ્રેસ અને એક્સલન્સ સાધવા પૂરતી તકો અને સુવિધાઓ પૂરી પાડવી. GPBO સાથે જોડાયેલ દરેક બિઝનેસમેન પોતાના બિઝનેસમાં સફળતા મેળવે, તેઓનો સેલ્ફ કોન્ફિડન્સ વધે, તેઓને જરૂરી માર્ગદર્શન અને સપોર્ટ અવિરત મળતા રહે, તેમજ તેઓ દેશના ઇકોનોમિક એમ્પાવરમેન્ટમાં પોતાનું નોંધપાત્ર યોગદાન આપે, તે જ છે જીપીબીઓનો કાર્યમંત્ર. એટલે જ GPBO સાથે જોડાયેલા મેમ્બર્સ એકબીજા માટે સફળતાની સીડી તૈયાર કરે છે અને અન્ય મેમ્બર્સના વ્યવસાયને પ્રોત્સાહન આપી પોતાના બિઝનેસની જેમ જ તેને પણ સફળતાના નવા આયામો સુધી લઈ જવા માટેના તમામ પ્રયત્નો કરે છે. business નેટવર્કિંગના આ યુગમાં GPBO આપે છે business માટે જરૂરી સ્ટ્રેટેજીસ, બ્રાન્ડિંગ અને માર્કેટિંગ જેવા અનેક પાસાઓ માટે નવી રીતે વિચારવાનો મોકો. એટલે જ એક નાનકડી પહેલથી શરૂ થયેલી જીપીબીઓની સફર આજે વિરાટકાય પગલાં લઈ રહી છે. આજે GPBO સાથે 900થી વધારે મેમ્બર્સ જોડાયેલા છે. જીપીબીઓની વિંગ્સ ahmedabad, surat, Mehsana, Vadodara, Bhavnagar, Navsari અને mumbai માં કાર્યરત છે. આજે જીપીબીઓના મેમ્બર્સ સાથે મળીને 700 કરોડથી પણ વધુનો business કરી ચૂક્યા છે.
મને કહેતા ખુશી અને ગર્વ થાય છે કે છેલ્લા 3 વર્ષની અંદર જીપીબીઓમાં જે જે લોકો જોડાણા છે, ભાઈઓ અને બહેનો, એ કરોડો રૂપિયાનો business મેળવી ચૂક્યા છે. મને વિશ્વાસ અને શ્રદ્ધા છે કે sardardhamમાં જે જીપીબીઓમાં જોડાશે એમને ખૂબ આનંદ થશે અને એક સાચી દિશામાં સારા પરિવારના ભાગીદાર એટલે કે સભ્ય બનીને ખૂબ એને આનંદ આવશે. એક પરિવારની ભાંતિ sardardhamમાં તમે જોડાઓ અને sardardham પણ તમને ઉપયોગી થવા માગે છે. તમને જે જે પ્રકારની જરૂર સમય સાથે સુવિધાઓની જરૂર હોય એ પણ વ્યવસ્થા sardardham પૂરી પાડશે.
GPBO એ ફક્ત નેટવર્કિંગ નથી, એક વિશ્વાસ છે. સાથે મળીને સફળતાની નવી ક્ષિતિજો વિસ્તારવાનો એક પ્રયાસ છે. વ્યક્તિગત વિકાસથી ઉપર ઉઠીને સામુદાયિક વિકાસને શક્ય બનાવવાનો. GPBO, જ્યાં business જોડાય છે, પ્રગતિની નવી ગાથા રચાય છે.